પાદરા તાલુકામાં બિસ્માર અને ખખડધજ થયેલા રોડ માટે મહુવડ ચોકડી પાસે યુવાનો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા તાલુકા કોંગ્રેસ વિપક્ષ પાદરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને તાલુકા પંચાયત કોંગ્રેસ વિપક્ષના નેતા હાર્દિક પટેલ અને મુજપુર જિલ્લા પંચાયતના સદસ્ય કોંગ્રેસના હર્ષદ પરમાર સહિત યુવાનો અને જનતાએ અનોખો વિરોધ કરી પડેલા ખાડાનું પૂજન કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. હાલમાં પાદરા તાલુકામાં અનેક રસ્તા ખખડધજ બન્યા છે, ત્યારે ખખડધજ રોડ અને બિસ્માર હાલત બનેલા રોડ પર રાહદારી સહિત અવરજવર કરતા વાહનોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે પાદરાના જાગૃત યુવાનો અને કોંગ્રેસના અગ્રણીઓ તાલુકા પ્રમુખ હાર્દિક પટેલ, મુજપુર જિલ્લા પંચાયત સદસ્ય કોંગ્રેસના હર્ષદસિંહ પરમાર સહિત કોંગ્રેસના કાર્યકરો તથા કેટલાક જાગૃત યુવાનો દ્વારા પાદરાના બિસ્માર અને મસમોટા ખાડા પર મહુવડ ચોકડીએ અનોખી રીતે વિરોધ સાથે રોડ પર પડેલ ખાડાઓનું પૂજન કરી વિરોધ કર્યો હતો, સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. મહુવડ ચોકડી પાસે ખાડાઓનું પૂજન કરી સૂત્રોચ્ચાર કરી અને વિરોધ દર્શાવ્યો હતો. પાદરા જંબુસર રોડ પર મહુવડ ચોકડી પાસે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો. ઘટના સ્થળે વડુ પોલીસ પણ આવી પહોંચી હતી. આંદોલન અને વિરોધના આ કાર્યક્રમમાં અધિકારીઓ સામે પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા, સાથે જો જરૂર પડે તો આંદોલનની પણ ચીમકી આપી હતી.
આજે મહુવડ ખાતે પાદરાના જાગૃત યુવાનને સાથે રાખીને આજે પાદરાના ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે. આજે જ્યાં જુઓ ત્યાં પાદરામાં ખાડા અને ખાડા જ દેખાય છે. બસ એક જ વિકાસ થાય છે, ખાડાનો વિકાસ થાય છે અને કટકીનો વ્યવહાર થાય છે. જ્યાં ત્યાં જ્યાં જ્યાં ખાડા પડે છે ત્યારે કોન્ટ્રાક્ટર રેડી થઈને એ રોડ બનાવે છે અને બે ચાર મહિનામાં પાછો તૂટી જાય છે. અને અધિકારીઓ કમાય છે, નેતાઓ કમાય છે. આજે યુવાનો, આજે જનતાના પૈસાના, ટેક્સના પૈસાના લીધે આ રોડ બને છે અને રોડ કેવો બને છે, કેવા કોન્ટ્રાક્ટર, બે ત્રણ મહિનામાં તો રોડ તૂટી જાય છે. આજે જો ખાડાનું પૂજન કરવામાં આવ્યું, પાદરામાં ઐતિહાસિક ઐતિહાસિક પહેલી વાર એવું જોયું કે ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે. આજે ઇન્ડસ્ટ્રીયલ છે, આટલો મોટો ઝોન છે, લોકોને રોજી રોટી માટે વલખા મારવા પડે છે. જો આ રોડ બ્રિજ તૂટી ગયો છે, કોઈ વૈકલ્પિક એ નથી રસ્તો બનાવ્યો.
કોના દ્વારા અને ક્યાં આંદોલન કરવામાં આવશે?
શું કહો છો?
કોના દ્વારા અને કેવી રીતે ક્યાં આગળ આંદોલન કરવામાં આવશે?
આ પહેલા અમે ઈસીપીએલ કેનલે કર્યું છે, આ ફરી આ મુવેડ રણુ જતા વચ્ચે ખાડા જે બહુ મોટા ખાડા પડે ત્યાં આગળ અમે આંદોલન કરીએ. પાદરાના યુવાન, જાગૃત યુવાનને સાથે રાખીને આ આંદોલન કરવામાં આવ્યું છે.
આજે મહુવડ ચોકડી ખાતે સૌ યુવાન સાથીના સહકારથી આજે ખાડા પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ નેતાઓના પાપે જ્યારે રોડ બને છે ત્યારે બિસ્માર હાલત થઈ જાય છે, ત્યાં સુધી આજ દિન સુધી રિપેરિંગ કામ કરવામાં આવતું નથી. એટલા માટે આજે મહુવડ ચોકડી ઉપર સૌ આગેવાનો, યુવાનો મળીને આજે અહીંયા આગળ ભૂમિપૂજન કર્યું છે રોડનું. એટલે એક સંદેશો આપવા માંગીએ છીએ કે આરએનબી ડિવિઝન અને પંચાયતના અધિકારીઓ દ્વારા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરીને બહુ જ મોટો ખાડો પડી જાય ત્યાં સુધી, કોકના યુવાનોનું મોત થઈ જાય ત્યાં સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલા માટે આજે સૌ આગેવાનો ભેગા થયા છે. આગામી સમયમાં સૌના સહકારથી જે પણ કાર્યવાહી કરવાની થશે એમની સાથે છે. તેમજ પાદરા જંબુસર ફોર લેન બન્યો, આજે વર્ષ પૂરું નહીં થયું તેમાં તો મસ્ત મોટા ખાડા પડી ગયા છે. એટલે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર જ દેખાય છે. એટલે જનતાના ટેક્સના પૈસાથી જ્યારે રોડ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓના પાપે આટલો મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, જેના કારણે આજે તમે જોઈ શકો છો કેટલો મોટો ખાડો પડી ગયો છે. કોઈ યુવાન જતો હોય નોકરી માટે, ધંધા માટે, કોઈ ખેતી કરવા માટે, ત્યારે પોતાનું અકસ્માત થાય છે અને ક્યાંક ને ક્યાંક એને જાનહાની થાય છે. એટલા માટે સૌ યુવાનો જાગૃત થઈને આજે આ કાર્યક્રમ કર્યો છે. આગામી સમયમાં સરકારને કેવી રીતે જગાડીએ એના માટેના પણ કાર્યક્રમો કરીશું.